જાવવાળો એકલો ને લગન હજાર, આમાં જાવું ત્યાં યાર. પણ છે ને આ બધી લગન વાળા મારા દીકરા સમજી ગયા. હમણાં ભાઈ છે ને અનુબેન થોડાક દિવસ પછી વિડીયોમાં નહીં આવે. લગન કોકને અહીંયા ને મહેંદી આપણે શું કરવી તમે મને કહું છું. મિત્રો ખાલી વાત થઈ તો આપણે કોણની, આ તમે જો, કારણ કે બજેટ પુગાડી દીધો આપણો. ખરેખર આના કરતા હું વાંઢો રહ્યો હોત ને તો સારું હતું, મારે કઈ ઉપાધિ નહોતી. તો મારો છે ને વાસ્તે ગાસ્તે જાન લઈને તો હું જ ગયો તો, એટલે ઉપાધિ તો મારે જ છે. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. લગ્ન એટલે કે ભાઈ રાફડો ફાટો વાત પૂછોમાં ના, આજે મારે લગ્નમાં જવાનું છે, મારે ને અનુબેન ને. અનુબેન કેમ છે, મજામાં?
બરાબર ને?
બાય.
Bye bye.
હમણાં ભાઈ છે ને અનુબેન થોડાક દિવસ પછી વિડીયોમાં નહીં આવે. કા ઊભી થાલ બતાય, લુગડા લેતા આવી જો કેવા લાગે ભાઈ. હમણાં અનુબેન થોડાક દિવસ લગ્નમાં જાય ને તે વિડીયોમાં નહીં આવે. કા ક્યાં ક્યાં જાવું લગ્નમાં?
ક્યાં જવાનું છે લગ્નમાં બેન?
બોય.
પછી મામાને જાવું ને
હા.
બેન, મામાને ઘેર કેમ કે?
કે હું આ આમ જો જો આકડી
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ ફાઇન.
જો અનુ આડી કે અનુ કેતો હું મામાન્ય લગ્નમાં જાઉં
મામા ગામ ગામ જાવ.
તે હું બે ચાર દી વિડીયોમાં નહીં આવું કે હું પાસે આવી પછી આવી કે.
પજાબી.
હા
મામા કેમ કે હે? મામા કેમ કે હે કે બીન આવી કે
આમ તો હાલો એક એક વાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, બાય કરો.
તો ભાઈ અમારે છે ને કઈ બાજુમાં છે ને લગ્ન લખાય છે આજે, તો ટૂંકમાં ન્યા મારે ને અનુ ને કાકા દીકરીને જવાનું છે. જાવું ને આપણે?
હા.
હાલો તો એ કાકા મને ફોતા હે
બાબુ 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 બાબુ.
બાબુ ને પાવું એ લે
ઈ કે કે મામા ઘેર આપણે કેમ કે કે બીન આવી, કેમ કે
હે
વિનાયી.
બીન આવી.
હાલો તો હાલો પેલા અમે જતા ચાલો. મને છે ને મિત્રો અહીં પાસે લેતા મને કાકા ફોટા પાડ દો. ફોટા કેમ ફોટો પાડવો? કેમ હાથ રાખાય બોલજો ને. એમ રાખાય હાથ? પછી કેમ આમ કરાય?
આમ.
એમ કરવો ફોટો પાડવો?
હા.
ઓહો લા અનુને તો બધીમાં ફોટા પાડવા. તો હવે ફોટા પડી ગયા બેન. હાલો તો ભાગશું હવે. હાલો કઈ એની છે ને વાહન લાગી કાકા એ કે ફોટા પાડવા, એ કે નવા લુગડે લેતે ફોટા પાડવા, ફોટા પાડવા. હાલ હાલ બાકી ભાગો આવે બાપા, ભાગો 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 ભાગો, ભાગ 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 ભાગ. આવું નાનું એક હું બાળક હોય ને તો આખો દી વહી જાય, ખબર જ ન પડે તમારે એમ. હાલો તો હું છે લગ્નમાં જવાનું છે કે નથી જવાનું?
ના, મારે નથી જવાનું લગ્નમાં, મને તો નથી જવાનું બધા.
તો આને તો ચાર કરી દે ભાઈ, ના આવે તો લેતા જાય પછી.
હજી તો વાર છે, ત્રણ જ છે, પાંચ વાગે જવાનું છે.
અરે ભાઈ લગ્ન એવડા છે ને કે એની વાત પૂછોમાં ક્યાંય ધ્યાન નથી પડતું.
જાવવાળો એકલો ને લગ્ન હજાર આમાં જાવું ત્યાં યાર, પણ છે ને આ બધી લગ્ન મારા દીકરા સમજી ગયા. મારા બે માસીની અહીંયા લગ્ન છે, વિચાર કરો ક્યાં જવું એકલું. જો કે વ્યવહાર તો આપણે વ્યવહાર બધીમાં કરવાનો, સીમું ના જ નથી પાડતો, પણ વ્યવહાર કરીએ તો મિત્રો આપણે ખાવું પણ જોઈએ, બરાબર? પણ ખાવું કેમ બધીને એક જગ્યાએ? કારણ કે અલગ અલગ જગ્યાએ હોય, મતલબ કે અલગ અલગ તારીખના હોય તો આપણે વાંધો ના આવે, મહિનો દે આપણે નીકળી જાય મિત્રો, મતલબ આપણે ખાવાનું મળે, સારું સારું ખાવાનું મળે, બરાબર? તો યાર શું કરવું, એ લગ્ન છે ને એવડો છે ને કે એની વાત પૂછો, હું મજાક કરું મિત્રો, એવું કંઈ હોય નહીં. એક હારે હોય એટલે એક હારે ઘણો નીકળી એટલે આપણે પછી કંઈ વાંધો નહીં, કારણ કે એકચ્યુઅલી મારી મેરે બહુ ટાઈમ પાસ હોતો નથી, બરાબર ને હેતવીબેન?
બરાબર.
ફટાફટ પહેલાં કાંઈ છે ને વધાવો કરતા વધાવો કરતા અમે અહીં છે ને વ્યવહારને અમે વ્યવહાર કરવાનો હોય ને તો વ્યવહાર કરવાનું કે તમારા ગામમાં તમે શું કહો ને જરા કમેન્ટ કરીને કીધું તો ખબર પડે મિત્રો.
ઘરે કેમ છે તમે ઓફિસે કેમ ન ગયા?
અરે ભાઈ મનોજભાઈ, ઘરની હું વાત કરું યાર, લગન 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 યાર, આમાં હું તમારા લગન નથી મનોજભાઈ?
એને કાલે જ છે, જમણવાર જવાનું છે અહીં કુટુંબમાં.
હા અરે હું કરું યાર, આમાં છે ને અટાણે મને તકલીફ એક પડે, કારણ કે આમાં છે ને થોડો વ્યવહાર કરવો ભારી પડે યાર.
હા
કારણ કે વ્યવહાર કરવો ભારી એમ પડે, કારણ કે આપણે ખાવાનું તો હોય નહીં. કારણ કે હું તને કહું કે એક હારે ત્રણ જગ્યાએ ગામમાં લગ્ન છે, હું કરું વિચાર કર, ત્રણેય જગ્યાએ વ્યવહાર તો કરવાનો, પણ ખાવા કેમ ત્રણેય જગ્યાએ ભૂગું?
હા, હાચી વાત. હા, હાચી વાત છે તમારી. ન પુગાયો.
હે ન ભૂગાય ને. તો મિત્રો છે ને આ બહુ દુઃખની ઘટના છે. તમારે છે કે લગ્ન બગન છે નથી? હે
છે. રસોડા વાળાનો.
આ કીનો છોકરો છે?
ઇલેશભાઈ.
તમે તો કાકા રસોડા વાળા છે, તમે થોડાક મૂકો, તમે તો ગાભા કાઢી નાખો આખા ગામના. હા બોલ, શું કરવાનું છે તારે?
મારે સો કેસવા અહીંયા જવાનું છે, થોડુંક ઘણુંક લેવા જવું છે.
કા એટલે થોડું ઘણું એટલે હું લેવા હું જાઉં વટાણે?
આ છોકરીઓ માટે લેવા જવાનું છે, મહેંદીનું કોન લેવા જાવો ને એને બોરિયા લેવાના, બક્કલ લેવાના,
હું લેવા જાઉં? એ ભગવાન, ખરેખર આ લગ્ન એવડા થઈ ગયા ને, હવે લગ્ન કોકને અહીંયા ને મહેંદી આપણે શું કરવી તમે મને કહું છું ને. એટલે ભાઈ મારે ઘેરને એકને અહીંયા જવું થાય કે તમારે ઘેર પછી? એટલે જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. હા બોલ, શું કે
મહેંદી કરવાની છે મારે.
છે ને એમની તારે મહેંદી કરીને ક્યાં જવું એવડીને?
કે લગ્ન કરવા જાવ કા?
ભાઈ રમવાની ઉંમર મહેંદી કરવી એટલે વિચાર કરો, લગ્ન તો કોકના ઘરમાં ડખો ખેલો ડખો. આ લગ્ન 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 એની વાત પૂછમાં લગ્ન હું છે ને પાંચ જ મિનિટ અહીંયા ઊભી, છઠ્ઠી મિનિટ ઊભી નહીં, શું કરવાનું છે બોલ?
આપણે પાણી જાય એટલે આપણે પાણી જાય એટલે
હે પરણી જાય એટલે કઈ ગુનો કર્યો મેં? કઈ પરણી ગયો તો કઈ?
તો બધીમાં જવું પડે ને, તકલીફ
તમે જાઓ, મજા કરો, મોજ કરો, ખાઓ પી મજા કરો, પણ મહેંદી ને મેંદો ને એવું ક્યાં કરવાનું આવે?
છોકરા થોડા સમજે.
છોકરાનું તો બાનું છે મિત્રો. હાલો હું તમને છે ને આડી અહીંયા લઈ જાઉં, એને ખાલી એક કોણ લેવા જવાનું છે, ખાલી કોણનું તો બાનું છે, કેટલું લઈને આવે ને તમને કહું આગળ. જો તો મિત્રો હું તમને કહેતો હતો ને, અમારે ખાલી વાત થઈ હતી બે માણસને કોણ, અને અહીંયા આવીને જ્યાં ન જોવાની વસ્તુ જોઈ નાખે. અરે આ વસ્તુ યાદ બી નથી આપણે યાર.
તો તમને કોણનું તમને કોણનું કહો તો જ તમે આવો, નકર થોડા આવો ભેરા.
કઈ વાંધો ના, સમય તારા પછી જોઈએ, કાલ સવારે પછી પાછી ક્યાંય આવી નહીં. તને મેં પાંચ મિનિટ કીધી હતી, મેં ત્રણ મિનિટ ઓલરેડી ખતમ થઈ ગઈ, બે મિનિટ છે તને.
થઈ ગયું ને બે મિનિટ છે ને ત્યાં થઈ જાય છે
કઈ વાંધો લઈ લે. મિત્રો ખાલી વાત થઈ તો આપણે કોણની, પણ તમે જો, કારણ કે બજેટ પુગાડી દીધું આપણે સો રૂપિયાની વાત થઈને આવ્યા હતા, આપણે બસો નેવું બજેટ પુગાડી દીધું. આ વસ્તુ વ્યાજબી નથી.
નથી તો
બસો રૂપિયા તમારે, સો રૂપિયા હું આપું, બસો રૂપિયા તમારે આપવાના છે. રેડી?
નહીં, હું બહુ આપું ને તમે બસાવો.
કા શું કરવાને કઈ ખુશીમાં?
બસ એમ.
ના, એ વસ્તુ વ્યાજબી જ નથી, કારણ કે આપણું આ બેનું બજેટ હતું, આપણે આનું હતું, આપણે સો રૂપિયાની વાત થઈ હતી. રેડી?
હાલ ને કંઈક વિચારશું.
વિસરવાનું ન હોય છે, ઓન કેમેરો કઈ જ દે, પછી કેમેરો બંધ થાય પછી તું થોડીક હાથમાં આવે.
નહીં, હાલ ને કંઈક વિચારશું ઘેર જઈને. અટાણે તો દઈ દે.
હા, વાંધો નહીં. એતવી તારી મમ્મી મારું કરી નાખ્યું. મિત્રો, હંમેશા માટે આવું જ થતું એ પુરુષો માટે, કારણ કે એ કહે કે તમે ભેગા હાલો, ફક્ત મારે દસ રૂપિયાની વસ્તુ લેવાની છે. દસ રૂપિયાની વસ્તુ લઈને પછી કરે પચાસ હજારની વસ્તુ કરે. હે ભગવાન, ખરેખર આના કરતા હું વાંઢો રહ્યો હોત ને તો સારું હતું, મારે કઈ ઉપાધિ નહોતી એમ. ખાલી બે કોણની બોલી હતી ને જોઈ લે અહીંયા, કઈ વાંધો નહીં. આજનો સમય છે, કારણ કે વાઘ તો મારો જ છે ને, વાસ્તે ગાસ્તે જાન લઈને તો હું જ ગયો તો, એટલે ઉપાધિ તો મારે જ છે. દાદી લગ્ન કરવા ગઈ ને હવે આ જાય જાનરડી.
હા, એટલી બેન ઝટ મને ત્યાર કરે એટલે હું દાદી પાસે વહી જાઉં.
વાહ એ બેન, કપડા બહુ સરસ લાગે છે હો, એકદમ ક્યુટ લાગે છે. ને આ બેન પાંચ તમારા કરતા બે ગણો તો પાંચ મોટો છે, એમ કેમ?
લુગડા કેટલા આવ્યા?
ઓહો હો હો. હવે છે ને તમારો ભાઈ જાય વેરાવળ, કારણ કે એ બધી શોપિંગ કરતા આવે એટલે એને એકને જ કરવાનું. જામ વેરાવળ ઉપર તો હું પાંચ છ જોડી હમણાં લુગડા તમે જો તો આને ખબર પડે એમ. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. તો ભાઈ ભાઈને અહીંયા આવવાનું કેન્સલ થયું, કારણ કે એ છે ને ત્યાંથી આમ વહી જાય છે, તાલાળાની બધું જવાનું, પીપળો જવાનું છે, તો મારે લુગડા લેવા જવાનું છે મિત્રો. તો ચાલો જાઉં છું તો લુગડા લેવા. ના ના મૂકતા હું આ બેનનું કંઈક મોન રૂ મરખાય. તારે આય જવાનું છે બેન, આપણે આય લગ્ન કરવાના છે. આમાં છે ને ભાઈ બે છોકરીઓ ને ઉપાધિ થાય એ ઈ થાય મોટા મોટી, એક કે મારે આય જવું ને એક કે મારે આય જવું, શું કરવું વિચાર કરો તમે હવે એમ. આ મોટી થઈ ગઈ એટલે થોડોક વાંધો નથી એમ.
ના ના, અમારે ફૂઈને અહીંયા, અમારે તો ફૂઈને લગ્ન કરવા જાઉં તમે.
હાલો તો bye bye, tata, see you. થોડુંક ઇમોશનલ થઈ ગયા, સંભાળી લેશે ભારતી. રેડી?
જા જા.
મિત્રો પહોંચી ગયા કપડાં લેવા માટે. ચાલો ચાર પાંચ જોડે તો લઈ જ નાખવાની વાત આવે. તો સેટ મજામાં? ફાઇનલી આપણે કપડાં લઈ લીધા છે. શું કે લગ્ન ગાળાની સિઝન,
ગાળો સરસ છે, બહુ સારું છે સિઝન આ વખતે અને રેટની ને ક્વોલિટી આપણે મેન્ટેન કરીએ છીએ, જેથી કરીને કસ્ટમરને આપણે અહીંયા મજા આવે.
કસ્ટમર ટ્રાફિક જો ઉપર નીચે બે માળ છે. કે આપણે છે ને આખો એક દુકાનનો એક ફૂલ રિવ્યુ કરશું આપણે, કઈ રેન્જમાં મળે છે, માર્કેટ કરતા કેટલા સસ્તા પડે છે. સસ્તા તો પછીની વસ્તુ છે મિત્રો, પણ મેન વસ્તુ છે ને બ્રાન્ડ હોવી જોઈએ, કારણ કે આ બધી વસ્તુ છે ને બ્રાન્ડ છે, સમજે? એ મેન વસ્તુ છે. બ્રાન્ડ તો ખરું પણ સસ્તું પણ એમ. તો આપણે એક દી સ્પેશિયલ એક બનાવશું, પણ હમણાં ભાઈ પર લગ્ન ગાળામાં ફ્રી નથી ને હું પણ લગ્ન ગાળામાં ફ્રી નથી. ચાલો આપણે બધું અહીંથી કમ્પ્લીટ લેવાઈ ગયું. હવે મિત્રો જઈએ સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. લ્યો કપડાનું કલેક્શન.
મારે શું કરવું છે?
એટલે તમે હું એક જ બ્યુટી પાર્લરનું કરી શકો, અમે હું કપડાં ના લઈ શકીએ?
ના ના ના, એકચ્યુઅલી મેં એવું થોડું હોય કે તમારો જીવ છે, તમે લઈ શકો છો.
કઈ વાંધો નહીં, જોઈ લે કલેક્શન કેવું છે.
તમે જાઓ ત્યાં થોડું કઈ
આડી દૂધમાંથી પૂરો કાઢશે, દૂધમાંથી પૂરો. આની મેરે આપણે કલેક્શનનું પૂછવું નથી, કારણ કે મિત્રો આગળ છે ને દૂધમાંથી પૂરો કાઢવાનો છે, મને ખબર છે. અને મારે ખાસ એટલે ખાસ એક વાત કરવાની છે. પી વાત, હા ભાઈ બોલ નાખ, શું કરવાનું છે બોલ નાખ જલ્દી. તારી મનની મન મનોરી જોઈ લેશે ને, કંઈક નવીન હોય આની મેરે છે ને, કંઈક નવીન હોય. હા, તો વાત આપણી એ હતી મિત્રો કે મારે કંઈક ખાસ એટલે ખાસ ખાસમાં ખાસ વાત તમારી સાથે શેર કરવી છે, પણ આજે નહીં, કારણ કે આજે સમય પૂરો થઈ ગયો મિત્રો, બરાબર? તો એ વાત કરશું આપણે કાલે, ફરી એક નવો બ્લોગની શરૂઆત કરશું ત્યારે તમારી સાથે વાત શેર કરી. બહુ ખાસ છે, ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, તો રાહ જોઈને બેઠજો. કાલે એક ન્યૂ બ્લોગની શરૂઆત કરશું ત્યારે કરશું આપણે. ને આજનો ફેમિલી બ્લોગ અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય.